મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ ahmedabadથી, તો ahmedabadના ધોળકા તાલુકાનું વૌઠા ગામ ફરી એકવાર પૂરનું શિકાર બન્યું છે. ત્યારે ગામ સાથે જોડાતા બંને માર્ગ પાણીથી બંધ થઈ ગયા છે અને જેને કારણે હવે લોકો ટ્રેક્ટરના સહારે જ આવવા જવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારે સાબરમતી અને વાત્રક નદીઓમાં ફરી એકવાર પાણી ફરી વળતા જ સ્થિતિ વધારે નાજુક બની છે અને જેના પરિણામે ગામના 200 હેક્ટરથી વધુ જમીન છે એ પાણીની ચપેટમાં આવી ગઈ છે. સરકારી તંત્ર દ્વારા પ્રારંભમાં માત્ર 1 લાખ ક્યુસેક પાણી છોડવાનો આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ વાસ્તવમાં 4 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાયું હોવાનું ગામના નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. ત્યારે હાલ તો ગામ સંપર્ક વિહોણું બન્યું છે અને ટ્રેક્ટર સિવાય અન્ય કોઈ માર્ગ જે આવવા જવા માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે સ્થાનિકો તંત્ર તરફથી પૂરની યોગ્ય વ્યવસ્થા માટે આગળ વધવાની માંગ કરી રહ્યા છે.
KTV Gujarati હાલ પહોંચ્યું છે ahmedabad જિલ્લાનું છેવાડાનું ગામ વૌઠા અને ત્યાં સાબરમતી નદીનો સાત નદીનો સંગમ છે. જો આ સાબરમતી નદીના જે પાણી છે, જે આ વૌઠા ગામ છે તેનો જે રસ્તો છે શહીદથી વૌઠા અને વૌઠાથી પાલ્લા જવા રસ્તા પર અત્યારે આ નદીના પાણી ફરી વળ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આપણે પણ અહીંયા ટ્રેક્ટર લઈને આવવું પડ્યું છે અને ટ્રેક્ટરથી જ અહીંયા રસ્તા પર પહોંચી શકાય, બાકી કોઈ પણ વાહન કે કોઈ પણ બાઇક કે અહીંયા જઈ શકતું નથી. જે પાણી તમે દ્રશ્યમાં જોઈ શકો છો તે કે આ મેન રસ્તો છે શહીદથી વૌઠા જવાનો અને આ વૌઠાના જવા રસ્તા ઉપર અત્યારે પાણી ફરી વળ્યા છે. આપણી સાથે અહીંયા ટ્રેક્ટરથી આપણે અહીંયા જઈ રહ્યા છે. આપણી સાથે બીજા પણ લોકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. મિત્ર, કેટલું પાણી આવ્યું, શું કહેશો? કેટલું પાણી આવ્યું તો શું કહેશો?
આખા ગામમાં ભરી ભર્યું પાણી તો, ચારો બાજુ પાણી હતું ને
ભેંસોનો પણ ક્યાંક તકલીફ પડી હશે, અહીંયા તમારા તબેલા છે.
બહુ તકલીફ પડી. આ બાજુ કઈ બાંધવાની જગ્યા જ નથી અમારે, એટલે આગળની સાઈડ બાંધે બધા, ગામની ટેકરી છે ને અહીંયા લઈ ગઈને બાંધે બધા.
શું શું મુશ્કેલી પડી હતી?
મુશ્કેલીમાં તો અત્યારે તો ભેંસો માટે બહુ જ મુશ્કેલી છે, ક્યાંય ખેતરમાં કઈ ઘાસ ચારો મળતો નથી. અમારા પશુપાલક મોટા મોટું નુકસાન છે.
અહીંયા ડાંગરની પણ ખેતી કરે છે.
ડાંગરમાં તો ચારો કોર પાણી ભરાઈ ગયું છે. ડાંગરમાં બહુ મોટું નુકસાન છે. પાણી ભરાઈ ગયું, કાંઈ કાંઈ લેવાનું નથી. બધાએ બહુ ખૂબ મહેનત કરી છે, પણ કાંઈ પાણીના લીધે કાંઈ લેવાનું નથી.
બિલકુલ ચોક્કસથી કહી શકાય કે અહીંયા જે ડાંગરની ખેતી વૌઠા ગામમાં આવેલી છે અને તે વૌઠા ગામની અંદર અત્યારે પાણી ફરી વળ્યા છે. ક્યાંક ને ક્યાંક ડાંગરના પાકને નુકસાન થવાની ભીતિ અત્યારે ખેડૂતો સેવી રહ્યા છે. આપણી સાથે બીજા પણ એક વ્યક્તિ જોડાયા છે, સીધા તેમની સાથે વાત કરીશું. શું નામ?
મંડોળા ધ્રુવરાજસિંહ.
શું તકલીફ છે પાણી ભરાવા?
ડાંગરમાં બહુ નુકસાન છે. કેમિકલ વાળા પાણી ઘૂસાઈ ગયા છે. રોડ રસ્તામાં ક્યાંય ક્યાં ડીપ નથી અને ક્યાંય જોવા જઈએ તો ગંડારા મૂક્યા નથી, તેના કારણે પાણી બહુ જ ભરી ગયા છે અને કેમિકલ વાળા સાબરમતીમાં બહુ પાણી આવ્યું છે, નુકસાન ભરપૂર છે.
ક્યાંક ને ક્યાંક નદીની અંદર ahmedabadની કંપનીઓ દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે અને એ પાણીથી અહીંયા જે ડાંગરના પાક આવેલા છે, ખેતરો આવેલા, તેમાં શું મુખ્યત્વે શું નુકસાન થાય છે?
બહુ નુકસાન થાય છે. જોવા જઈએ તો ડાંગરનો કંઈ થતું નથી અને ડાંગરમાં પાણી એટલા છે કે ઠેકો ઠેક સુધી ડાંગર ડૂબી જ ગઈ છે. એ હજારો વીઘા ડાંગરો બધાને ડૂબી ગઈ છે.
શું માંગ છે મુખ્ય તમારી હવે, કે શું સરકાર પાસે, તંત્ર પાસે શું માંગ?
રોડ રસ્તા ઉપર ગંડારા મૂકવા, જ્યાં નથી મૂક્યા ત્યાં, જ્યાં પૂર દીધા છે તે સાફ કરાવવા.
બિલકુલ કહી શકાય કે જે ગંડારાઓ છે સાફ કરવા, જેથી ડાંગરના પાકને નુકસાન તો.